તો સુરતની કીમ નદીની વાત કરીએ, કીમ નદીમાં ભારે પાણીની આવકથી અનેક રસ્તાઓ બંધ થયા છે. માંગરોળના વેલાછા ગામથી શેઠી ગામ જતો માર્ગ બંધ થયો છે. લો લેવલ કોઝવે પર પાણી ફરી વળ્યા છે, જેને લઈ અને વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી છે. તો સ્થાનિકોને 10 કિલોમીટર ફરી અને જવા માટે મજબૂર બન્યા છે. ગ્રામજનો વર્ષોથી ઓવરબ્રિજની માંગ કરી રહ્યા છે. દર વર્ષે ચોમાસામાં જે લો લેવલ બ્રિજ આવેલો છે તે પાણીમાં ગરકાવ થઈ જાય છે અને ગામ સંપર્ક વિહોણું બને છે. ગ્રામજનોને લગભગ 10 કિલોમીટર ફરી અને જવા માટેની ફરજ પડી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ઇન્દ્રમલ શાહ આપણી સાથે ફોનલાઈન પર છે. ઇન્દ્રમલ, જે રીતે કીમ નદીના પાણી જે ફરી વળ્યા છે માંગરોળના અલગ અલગ ગામોમાં, ત્યારે કયા કયા વિસ્તારમાં વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે ઇન્દ્રમલ?
જે રીતે ઉપરવાસની અંદર ધોધમાર વરસાદ છે તે વરસ્યો છે, ખાસ કરીને વાલિયા તાલુકો અને ઝઘડિયા તાલુકામાં જે વરસાદ વરસ્યો છે અને તેનું પાણી છે તે સીધું કીમ નદીમાં આવે છે અને જેને લઈને કીમ નદીના પટ વિસ્તારમાં આવતો જે વિસ્તાર છે તે ભારે પ્રભાવિત થાય છે. ખાસ કરીને માંગરોળ તાલુકામાંથી કીમ નદી પસાર થઈ ઓલપાડ તાલુકામાં થઈ અને ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકામાં થઈ અને દરિયામાં મળતી હોય છે આ નદી. ખાસ કરીને જે રીતે કીમ નદીની અંદર પાણીનું જળસ્તર ઉપરવાસમાં વરસાદને લઈને વધ્યું છે અને તેને લઈને માંગરોળ તાલુકાના મોટા બોરસરા ગામમાં આવેલો હાઈ બેરલ જે બ્રિજ છે તે હાલ છે તે પાણીની અંદર ગરકાવ થઈ ગયો છે અને જેને લઈને વાહન વ્યવહારને ભારે અસર થઈ છે. સ્થાનિકોને છે તે લગભગ 10 કિલોમીટરનો ફેરાવો ખાઈને હાઈવે પર જવું પડે એવી હાલ છે તે પરિસ્થિતિ સર્જન થઈ છે. બીજી તરફ માંગરોળ તાલુકાનું જે વેલાછા ગામથી શેઠી ગામને જોડતો રોડ છે ત્યાં પણ જે લો લેવલ કોઝવે આવેલો છે તે હાલ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને ત્યાંના સ્થાનિકોને પણ છે તે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને આ રસ્તાનો ઉપયોગ છે તે શાળાએ જતા જે બાળકો હોય છે, નોકરિયાત વર્ગ હોય છે તે કરતા હોય છે અને તેને લઈને ભારે હાલાકી હાલ છે તે ભોગવવામાં આવી રહી છે. ખાસ કરીને બીજી તરફ છે તે સુરત જિલ્લાના જે ડેમો છે તે પણ લગભગ હાલ છે તે સંપૂર્ણ ભરાઈ ચૂક્યા છે. ખાસ કરીને માંડવી તાલુકાના મથક ખાતે આવેલો જે આમલી ડેમ છે તેમાં પણ પુષ્કળ પાણીની આવક છે તે થઈ છે અને હાલ છે તે ડેમના 5 જેટલા દરવાજા ખોલી 0.90 મીટર જેટલું પાણી હાલ છે તે છોડવામાં આવી રહ્યું છે. જી
ચોક્કસ ઇન્દ્રમલ, માહિતી બદલ આભાર.